તડકેશ્વર અને કરંજ ટોલ નાકા ઉપર ટોલ ટેક્સની રકમમાં ત્રણ ગણો વધારો થતાં વિરોધ થયો છે. સાથે સ્થાનિક વાહન માલિકોએ ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગણી કરી છે. માંડવીથી કીમ જતા રોડ ઉપર ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવી રહ્યો છે. તડકેશ્વર ખાતે અને કરંજ ખાતે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, પરંતુ હાલમાં ટોલ ટેક્સની રકમમાં ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો છે. પહેલાં તડકેશ્વર ખાતે સિંગલ ટોલ ટેક્સના રૂપિયા પંદર લેવામાં આવતા હતા અને રિટર્નના રૂપિયા બાવીસ પચાસ લેવામાં આવતા હતા. હાલમાં રૂપિયા સાહીઠ સિંગલના લેવામાં આવે છે તેમજ રિટર્નના નેવ્યાસી રૂપિયા લેવામાં આવે છે, જેથી ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો છે. જ્યારે કરંજ ટોલ નાકા પર પહેલાં રૂપિયા દસ સિંગલ અને સત્તર રૂપિયા પચાસ પૈસા રિટર્નના લેવામાં આવતા હતા, પરંતુ હાલમાં પચીસ રૂપિયા સિંગલ ટોલ ટોલ ટેક્સ અને અડતાલીસ રૂપિયા રિટર્નના લેવામાં આવે છે, જેથી ટોલ ટેક્સમાં ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો છે. તેનો વિરોધ સાબુદ્દીનભાઈ મલેક દ્વારા કરવામાં આવ્યો હતો.
હું સાબુદ્દીન મલેક, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી. તડકેશ્વર માંડવી રોડ કીમ ચાર રસ્તાથી જે નવીનીકરણ થાય છે અને એ એના પર ટોલ વસૂલાય છે અને એ ટોલ અત્યાર સુધી નોર્મલ ટોલ લેવામાં આવતો હતો, તેની જગ્યાએ અત્યારે એ લોકોએ બેફામ વધારો કર્યો છે અને કોમર્શિયલ વ્હીકલના જે માલિકોને પર કમરતોડ બોજો નાખ્યો છે. અગાઉની અંદર તડકેશ્વર ટોલ નાકા પર પંદર રૂપિયા વસૂલવામાં આવતા હતા અને રિટર્નમાં બાવીસ પચાસ લેવામાં આવતા હતા, તેની જગ્યાએ હાલ સાહીઠ રૂપિયા લે છે અને રિટર્નની અંદર નેવ્યાસી રૂપિયા લે છે. એવી જ રીતના કરંજ ટોલ નાકા પર દસ રૂપિયા વસૂલતા હતા અગાઉ અને રિટર્નની અંદર સત્તર પચાસ વસૂલતા હતા, તેની જગ્યાએ અત્યારે પચીસ રૂપિયા સિંગલ વસૂલે છે અને રિટર્નના અડતાલીસ રૂપિયા વસૂલે છે. આ એકદમ અયોગ્ય અને ગેરવ્યાજબી ટોલ વસૂલવાનું આ લોકોએ શરૂ કર્યું છે, જ્યારે કેન્દ્ર સરકારના નિયમોની બી સતત અવગણના કરવામાં આવી છે. સાહીઠ કિલોમીટરની અંદર કોઈ બીજો ટોલ ન હોય લેવો હોવો ના જોઈએ એવું માર્ગ મકાન વિભાગના મંત્રીએ જાહેર કર્યું હતું અને આ જે ટોલ નોર્મલ વસૂલતા હતા એ યોગ્ય હતું, પણ આટલો બેફામ અનેક ગણો વધારો જે કર્યો છે એ એકદમ અયોગ્ય અને ગેરવ્યાજબી છે. આના લીધે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને જો અમારી આ ટોલ જે વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો અમે ચક્કા જામ કરતાં પણ અચકાઈશું નહીં. આ એકદમ ગેરવ્યાજબી અને અસહ્ય વધારો છે.
શું નામ આપનું?
નજીર મલેક, ઝાંખરડા, તાલુકે mangrol.
ગામ? શું પ્રશ્ન છે આપનો?
મારો પ્રશ્ન એ છે કે કીમ ચાર રસ્તાથી માંડવી સુધીનો રસ્તો હાલમાં બન્યો, એ પહેલાં બિલકુલ જર્જરિત હાલત હતો. આજુબાજુના ગામ લોકોએ એટલી મુસીબત કરી, કારણ કે સુરત જિલ્લા સાથે જોડતો મુખ્ય માર્ગ છે, તો એ લોકોના વાહનોની અંદર બળતણ પણ વધારે ગયું, ભાંગતૂટ પણ વધારે આવીને સમયનો પણ બગાડ થયો. જ્યારે હવે આજે રસ્તો થોડો સુધર્યો છે, હજુ કામ ચાલુ છે, તે છતાં ટોલ નાકા ઉપર સ્થાનિક લોકો પાસેથી, સ્થાનિક ટ્રકો પાસેથી આ લોકો બળજબરીપૂર્વક જે ટોલ પહેલાં ઓછો હતો તેમાં વધારીને એ લે છે. હાલ ટ્રક ઉદ્યોગ કપરી પરિસ્થિતિમાંથી પૂરો પસાર થયો છે. ચોમાસામાં નબળો સમય પસાર થયો છે, ગાડીઓના હપ્તા ભરવાના છે, ટાયરોના ખર્ચા વધી ગયા છે, તો તે એના ઉપર આ ટોલ ટેક્સનો ખર્ચો બોજારૂપ લાગે છે. માટે mangrol તાલુકા અને માંડવી તાલુકાની આજુબાજુની ટોલ નાકાની આજુબાજુની જનતાને એમાંથી મુક્તિ મળવી જોઈએ એવી અમારી રજૂઆત છે, જે ગ્રાહ્ય રહેવી જોઈએ.
પહેલાં કેટલો હતો, અત્યારે કેટલો?
પહેલાં પંદર રૂપિયા લેતા હતા, રિટર્નમાં પાંત્રીસ રૂપિયા કે એવું હતું. હમણાં સિંગલમાં સાઠ રૂપિયા લે છે અને એમ એટી નાઇન નેવ્યાસી રૂપિયા લે છે ચોવીસ કલાકના.